નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. એર ઇન્ડિયા પ્લેન ક્રેશમાં પૂર્વ CM વિજય રૂપાણી પણ ફ્લાઇટમાં હતા સવાર, અનેક મુસાફરોના થયા મોત. ગુરુવારે બપોરે અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યા પછી એર ઇન્ડિયાનું એક વિમાન રહેણાંક વિસ્તારમાં ક્રેશ થયું હતું. આ વિમાનમાં દસ ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસ લોકો સવાર હતા. સમાચાર એજન્સી એસોસિએટેડ પ્રેસના રિપોર્ટ મુજબ વિમાન દુર્ઘટનામાં તમામ અનેક લોકોના મોત થયા છે, જેમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિત મુસાફરો અને ક્રૂ મેમ્બરનો સમાવેશ થાય છે. માલોઠા ગામની સીમમાં કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માતમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. વ્યારા તાલુકાના માલોઠા ગામની સીમમાં ગત રોજ કાર અને ટ્રેક્ટર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં કાર ધડાકાભેર ટ્રેક્ટરમાં ઘૂસી ગઈ હોવાનો સીસીટીવી ફૂટેજમાં સામે આવ્યા હતા, જે બાબતની માહિતી ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના કોહલી ગામના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વ્યારા તાલુકાના કોહલી ગામના આગેવાનોએ આજે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં ગામમાં સરકારી ધારાધોરણ મુજબ કબ્રસ્તાન માટે જમીન ફાળવણી કરી આપવામાં આવે સહિત અલગ અલગ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે, જે બાબતની માહિતી ગુરુવારના રોજ ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. બોરકુવા ગામે ધાબા પરથી પટકાતા આધેડનું મોત નિપજતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. સોનગઢ તાલુકાના બોરકુવા ગામના મંદિર ફળિયામાં રહેતા મરણ જનાર ગોવિંદભાઈ સમાભાઈ ગામિત પોતાના નવા મકાનનું ધાબુ ભરેલું હોય જે જોવા માટે બીજા માળે ગયા હતા, જ્યાં આકસ્મિક રીતે તેમનો પગ લપસી જતા નીચે પટકાતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ સોનગઢ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢમાં વિશ્વ બાળમજૂરી વિરોધી દિવસ નિમિત્તે જાગૃતિ રેલી યોજાઈ. તાપી જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની હાજરીમાં સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતેથી આજે વિશ્વ બાળમજૂરી વિરોધી દિવસ નિમિત્તે રેલી યોજાઈ હતી, જેમાં ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ અન્ય અધિકારીઓ જોડાયા, જે બાબતની માહિતી ગુરુવારના રોજ એક કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ તાલુકાના કાળાઘાટ ગામની મહિલાએ ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કાળાઘાટ ગામના નીતલુ ફળિયામાં રહેતી સવિતાબેન ગામિતે અગમ્ય કારણસર ઝેરી દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તેમણે ઘરમાં જ દવા પીધી હોય જેની જાણ થતાં તાત્કાલિક સારવાર અર્થે વ્યારા જનરલ હોસ્પિટલ ખાતે લાવી સારવાર અપાઈ હતી, જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી.
કીકાકુઈ ગામે પોલીસે રેડ કરી પાંચ જુગારીને જુગાર રમતા પોલીસે ઝડપી લીધા. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે કીકાકુઈ ગામે જુગાર અંગે રેડ કરી હતી, જેમાં ડુંગરી ફળિયામાં આવેલા આંબાના ઝાડ નીચે ગેરકાયદેસર રીતે ગંજી પાનાનો જુગાર રમતા પાંચ જુગારી અંકુર ગામિત, જમા ગામિત, કલ્પેશ ગામિત અને સુલેમાન ગામિતને પોલીસે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના કાનપુરા નવી વસાહતમાંથી પોલીસે વિદેશી દારૂ સાથે મહિલાને ઝડપી લીધી. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાના કાનપુરા નવી વસાહતમાં રેડ કરી હતી, જ્યાં મહિલા આરોપી સુજાતાબેન ચૌધરીના ઘરમાંથી વિદેશી દારૂ મળી આવતા પોલીસે દારૂની બોટલોનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી ગુરુવારના રોજ ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના સિંગી ફળિયા વિસ્તારમાં ઘર કંકાસમાં પતિએ ઘરને આગ ચાંપી દીધી. વ્યારાનગરમાં સિંગી ફળિયા વિસ્તારમાં રહેતા જયકુમાર તેવર નામના વ્યક્તિએ પત્ની પર શક કરી અવારનવાર માર મારી ઝઘડો કરતા હોય ત્યારે આજે પોતાનું ઘરમાં આગ ચાંપી દીધી હોવાની માહિતી મળી રહી છે, જે બાબતે પત્નીએ વ્યારા પોલીસ મથકે અરજી કરી છે, જેની વિગત ગુરુવારના રોજ અગિયાર કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના ત્રણ ગ્રામ પંચાયતોનો સમરસ થઈ, જ્યારે ત્રાણું ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાશે. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી પાસેથી મળતી માહિતી મુજબ ત્રણ જેટલી ગ્રામ પંચાયત સમરસ થઈ છે, જેમાં જુનવણ, હનુમંતિયા, કલમકુઈ ગામનો સમાવેશ થાય છે, જ્યારે ત્રાણું જેટલી ગ્રામ પંચાયત નવ્વાણું જેટલા સરપંચ ઉમેદવારો ચૂંટણી જંગમાં રહ્યા છે, જે બાબતની માહિતી સાંજે સાડા પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પણ શેર કરશો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.